હલચલ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાની ઐતિહાસિક ઇમારત સર સયાજીરાવની માંડવીને લઈને હલચલ ભારતની ટીમે સ્થળ પર પહોંચી, જે ઇતિહાસ પોતાની હાલત માટે રડી રહ્યો છે. માંડવી જે સમયની સાક્ષી રહી છે તે આજે પોતે જ સહાય માટે આપી રહી છે. અહીંયા પાયા જર્જરિત બની ગયા છે અને માનવ જીવન પર તેની અસર થઈ રહી છે. આ અંગે પૂર્વ શહેરની કોર્પોરેશનને રજૂઆત આપવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ નિર્માણાત્મક પગલું લેવામાં આવ્યું નથી. વિશેષ વાત એ છે કે આ ઘટના અગાઉ પણ અન્ય મીડિયામાં પ્રકાશિત થઈ ચૂકી છે, છતાં હજુ સુધી સુધારાનું કામ શરૂ થયું નથી. માંડવીના ભૂતપૂર્વ કાર્યકર્તાઓએ પણ આ સ્થિતિ સામે ગુસ્સો વ્યક્ત કર્યો છે અને જણાવ્યું છે કે અમે રાજકારણ નથી રમતા, અમારું ધ્યેય માત્ર માંડવીના સંરક્ષણનું છે. અત્યારે જરૂરી છે કે તંત્ર ઐતિહાસિક વારસાને બચાવવા તાત્કાલિક પગલાં લે. રિપોર્ટર સુરેશ કહાર.
વડોદરા શહેરના ઐતિહાસિક વારસા અને ધરોહરને સાચવવા માટે અમે છેલ્લા 10 વર્ષથી વડોદરા શહેરના મહાનગરપાલિકાના કમિશનરશ્રીને સૂચન અને આવેદનપત્ર આપતા આવ્યા છે. કમિશનરશ્રીને સૂચનો, આવેદનપત્ર આપીને હવે અમે થાકી ગયા છે. એમની ઓફિસે જઈ પાછા ધક્કા ખાઈને આવીને પણ થાકી ગયા છે. છેલ્લે હવે અમે મીડિયાના માધ્યમથી વડોદરા શહેરના હેરિટેજ વારસાની જે દુર્દશા થઈ છે એ મહાનગરપાલિકાના કમિશનરશ્રીને જાગૃત કરીએ છીએ. આજથી 2 વર્ષ પહેલાં જ્યારે આ માંડવીના પિલ્લરમાં તિરાડો પડી હતી ત્યારે પણ વડોદરા મહાનગરપાલિકાના કમિશનરશ્રીને જણાવવામાં આવ્યું હતું. ત્યારે મહાનગરપાલિકા તરફથી કોઈપણ કામગીરી ન થતાં માંડવી મેલડી માતાના વ્યવસ્થાપકો, ભક્તો કામ કરાયું. પાછું જાન્યુઆરી 2025માં પિલ્લરમાં તિરાડો પડી એ વિશેની જાણકારી વડોદરા મહાનગરપાલિકાના કમિશનરશ્રીને મીડિયાના માધ્યમથી જણાવી, પરંતુ એમને આ જાણ્યા પછી 2 મહિના સુધી કોઈપણ જાતની કામગીરી ના કરી અને માર્ચની 6 તારીખથી અહીંયા આ ગડરો લગાવવાનું કામ શરૂ કર્યું. ગડરો લગાવવાથી એ લોકો કહે છે કે આ બચી ગયું ઇમારત, પણ અમે જે અહીંયા સ્થાનિક રોજ આવીને બેસીને જોઈએ છે કે જ્યાં તિરાડો નથી ત્યાં ગડર લગાવવાથી બીજી બધી તિરાડો ઉદ્ભવી છે અને માડી જે ટાવર છે એના જે પિલ્લરો છે એની આજુબાજુનું નુકસાન વધ્યું છે. સાથે સાથે જે પિલ્લરમાં તિરાડો પડી હતી એ પિલ્લરમાં તો કશું કામ કર્યું જ નથી આજ દિન સુધી. એને લીધે શું થયું કે પિલ્લર ત્રણેય બાજુથી તૂટી ગયું છે. અત્યારે પિલ્લર એવી જર્જરિત હાલતમાં છે કે ગમે ત્યારે પડી જાય. અમે એ પણ કીધું કે 2 મહિના પછી ચોમાસું આવશે, ચોમાસા પહેલાં કામગીરી થવી જોઈએ, છતાં પણ એ લોકો જાગતા નથી. આ જાગૃતતા માટે 15મી એપ્રિલે વડોદરા શહેરના સાંસદ અને ધારાસભ્ય આ વિસ્તારના પુરાતત્વના નિષ્ણાતોને બોલાયા. પુરાતત્વના નિષ્ણાતોએ પણ આ જ વસ્તુ કીધી કે જે અમે ચિંતા રજૂ કરતા હતા કે આ પિલ્લર હવે ગમે ત્યારે ધરાશયી થઈ શકે છે અને આનું વહેલી તકે કામ કરાવવું પડશે. ત્યારે એવું કહેવામાં આવ્યું કે હવે પુરાતત્વ અને કોર્પોરેશન સંયુક્ત રીતે આનું કામગીરી કરશે. આજ દિન સુધી શું કામગીરી થઈ છે કંઈ ખબર નથી, પણ ગાયકવાડ પરિવારના મહારાણી રાધિકા રાજેને પણ આની ચિંતા થઈ અને એ નિષ્ણાતો હેરિટેજને લઈને અહીં આવ્યા. આ આખા બિલ્ડિંગની આખી પરિસ્થિતિ જોઈ, એ પરિસ્થિતિ પછી આ કેમ થયું એ હેરિટેજ નિષ્ણાતોને પૂછ્યું અને હવે આને કેવી રીતે સુધારી શકાય એ વિશેની પણ ચર્ચા કરી. તો એ લોકોએ પણ એ જ કીધું કે આનું કામ ઝડપથી કરવું પડે એવું છે, નહીંતર આ પિલ્લર કોલેપ્સ થઈ જશે. તો મહાનગરપાલિકાને આપના માધ્યમથી એવું જ કહેવું છે કે હવે આટલા બધા એક્સપર્ટો કહી રહ્યા છે કે ચોમાસા પહેલાં આની કામગીરી થવી જોઈએ, તો આમાં આટલી ઉદાસીનતાથી એક વર્ષ પહેલાં અમે ન્યાય મંદિર માટે પણ ગયેલા કે ન્યાય મંદિર ઉપર ઝાડ ઉગી જાય છે, આજુબાજુ ગંદકી છે, સરકારે પૈસા 25 કરોડ ફાળવ્યા છે તો વાપરો. આજ દિન સુધી ન્યાય મંદિરનું કામ થયું નથી. હવે સરકારશ્રીએ 37 કરોડ રૂપિયા વાપર્યા છે, ફાળવ્યા ન્યાય મંદિરના સેન્ટ્રલ હોલને. તો આજે એક એક વર્ષથી પૈસા જેના માટે સરકારે ફાળવ્યા છે છતાં પણ મહાનગરપાલિકા કશું કામ કરતી નથી. તો પછી બે દાડાથી મીડિયાના માધ્યમથી જાણ્યું કે માંડવી માટે 4 કરોડ ફાળવ્યા ને બીજા 4 દરવાજા માટે બીજા 6 કરોડ ફાળવ્યા. સારું છે તમે પૈસા ફાળવ્યા, પણ ફાળવ્યા પછી કામ ક્યાં થાય છે? જેવું ન્યાય મંદિરમાં ફાળવ્યા ને કામ નથી થયું એનું આમાં તમે પેપરમાં આપી દીધું કે આ પૈસા ફાળવ્યા, કામગીરી ક્યારે? કામગીરી થવી મહત્ત્વની છે પૈસા ફાળવ્યા પછી. અને સાથે સાથે કહેવાનું એ છે કે જ્યારે 5 વર્ષ પહેલાં આનું રિસ્ટોરેશન કર્યું તો એ લોકોની જે ભૂલો રહી ગઈ છે તો એ લોકોને બોલાવો કે આ તમે કેવી રીતનું કામકાજ કર્યું. પૈસા તો પબ્લિકના વેરામાંથી જ વપરાય છે. આજે 5 વર્ષ રહીને બી જે 10 કરોડ રૂપિયાનો ખર્ચો થશે એ પબ્લિકના વેરાનો જ થશે. તો પબ્લિકના પૈસાનો વેરાનો અવ્યય થાય છે યોગ્ય કામગીરી નહીં થવાને કારણે. હવે તમે જે કામગીરી કરો એમાં લેખિત લેજો નવા ટેન્ડરો જે બી જેની પાસે કામ કરાવો કે ભાઈ આ કેટલા વર્ષ ટકશે, આમાં કોઈ પ્રશ્ન ઊભો થયો તો તું કેટલા વર્ષ સુધી ભાઈ તમારી એજન્સી આમાં પ્રીઓફિંગનું બી કામ કરીએ છીએ તો એમાં 10 વર્ષની ગેરંટી આલતા હોય તો આવા કરોડોના કામમાં તો ગેરંટી લેવી જ પડે ને આપણે. ને આપણે પૈસા આલીને મહાનગરપાલિકા કામ કરાવે છે તો યોગ્ય કામ ના થાય તો મહાનગરપાલિકા પૂછી શકે અને એનો ખર્ચો બી લઈ શકે કે ભાઈ તમને આ શું છે. સાથે સાથે મારે એ પણ કહેવું છે કે વડોદરાની પ્રજા જાગૃત થાય. જેવી રીતે આપણે રન ફોર યુનિટી માટે યુવાનો દોડવા માટે નીકળે છે, હેરિટેજ વારસાની આજુબાજુથી દોડીને પોતાની દોડ પૂરી કરે છે. તો આજે આ હેરિટેજ વારસાને તમારા અવાજની જરૂર છે. તમે અહીં આવો અને આની શું દુર્દશા થઈ છે એના માટે પાલિકાની આંખો ખોલો. એ સાથે હું કહીશ, જે રીતે હેરિટેજ વોક કરવા માટે બધા એક્સપર્ટો લઈને નીકળે છે, હેરિટેજ વોકર્સ, તો એ લોકો પણ આવો કે જેમને તમને આ વારસા સાથે આત્મીયતા છે, તો પછી આના માટે અત્યારે કેમ ચૂંટે છે? તમારે ખરો બોલવાનો સમય છે કે માંડવી માટે આટલી ઉદાસીનતા કેમ છે? એ સાથે હું કહીશ કે અહીંયા ઘણા બધા સંપ્રદાયના લોકો પણ આવતા હોય છે. સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો કહે છે કે ભાઈ, અહીંયા સ્વામિનારાયણ ભગવાન પધારેલા. હવે ભગવાન જે પિલ્લર પાસે પધારેલા એ પિલ્લર પડી જાય છે. તો આજે તમે સંતો પણ આગળ આવો કે મહાનગરપાલિકાને કહો કે કામ કરે. આની સાથે ધરોહર સાથે ધર્મનો ઇતિહાસ જોડાયેલો છે. આ માંડવી ઇમારત ઐતિહાસિક વાતોની સાક્ષી છે અને આજે એની પણ આંચ આવી છે. તો આપણા બધાએ જાગૃત થવાની જરૂર છે. વડોદરાને બધા વડોદરાવાસીઓનો છે. ગાયકવાડ સરકારે આપણને આ વારસો મહાનગરપાલિકાને 1952માં સોંપી દીધો, તો મહાનગરપાલિકા સાથે આપણી બી જવાબદારી છે કે આને કશું બી થાય તો આપણે જાગૃત કરીએ.